નો ડાઉટ ટેસ્ટી તો લાગે છે દિનેશભાઈ, હા, મીઠું તો લાગે છે ને, મજા તો આવે છે ખાવાની, જૂઠું તો ના બોલાય. હા, મજા તો આવે છે. શાની મજા આવે છે? ટેસ્ટની. ટેસ્ટી લાગે છે. ટેસ્ટ શાનાથી આવે છે? શાનાથી ટેસ્ટ આવે? મસાલાથી. હા, મસાલાથી ટેસ્ટ આવે. માપનું મીઠું હોય, માપનું મરચું હોય, માપની હળદર હોય, માપનું તેલ હોય, આ બધું પ્રમાણસરનું હોય, માપસરનું હોય એટલે મજા આવે. હા, કઈ રીતે બનાવે, શી રીતે બનાવે? અમારે તો બળ્યું આવું બનતું જ નહીં. હા, રેસીપી શીખવાડો, શી રીતે બનાવવાનું? અમે બજારમાંથી લાવીએ છીએ અને ઘણી બધી વસ્તુ આપણે બજારમાંથી લાવીએ છીએ, ઘેર એવું બનતું જ નથી, બજારમાંથી લાવીએ છીએ. તો ટેસ્ટી લાગે છે, પણ શરીરમાં ટેસ્ટની જરૂર કોને? જેને આ મજૂરી કરવાની છે કલાકો સુધી, એને ટેસ્ટની જરૂર છે કે કોને જરૂર ટેસ્ટની? હા, જીભને. એને આપણે શું કહીએ છીએ? સ્વામીજીએ બોલતા હતા, લુલી શબ્દ વાપર્યો હતો એમણે, મેં સાંભળ્યો હતો, લુલી. હા, ટેસ્ટની જરૂર ફક્ત ને ફક્ત આ લુલીને છે. અને આ લુલીને જેણે જેણે મજા કરાઈ ને, જેણે જેણે મજા કરાઈ, છૂટ મૂકી દીધી. હા, છુટ્ટી મૂકી દીધી. અને લુલીએ ત્રણ કામ ખૂબ સરસ કર્યા. ત્રણ કામ. નંબર એક, કોઈના પરિવારમાં પ્રેમ ના રહેવા દીધો. હા, કોઈના પરિવારમાં પ્રેમ ના રહેવા દીધો. હાહુ વહુને આમ, દેરાણી જેઠાણીને આમ, નણંદ ભજાઈને આમ, બે ભાઈઓને આમ. હા, કોઈના પરિવારમાં પ્રેમ ના દેવા રહેવા દીધો. કારણ કોણ? જવાબદાર કોણ? બોલવાથી બગડ્યું કે બીજું કાંઈ? લુલી. નંબર બે, સગાવાલામાં સ્નેહ ના રહેવા દીધો. હક પણ કર્યું હોય તારે કેટલા વેવાઈને બધા કેટલા ખુશ હોય. હા, જોન જોડતા જોડતા તો વેવાઈને બોલવાનું જ બંધ હોય. હા, સગાવાલામાં સ્નેહ ના રહેવા દીધો. નંબર ત્રણ, કોઈના શરીરમાં સુખ ના રહેવા દીધું, બધા બીમાર. હા, જવાબદાર કોણ? લુલી. હવે આપણને આજે અહીંયા ખબર પડી દ્વારિકાની અંદર કે લુલીના હિસાબે હા આ પંડ્યાજીને સાંભળવા પડ્યા છે. હા, નહીં તો તો કથા તો અહીંયા ચાલતી હતી, મારી ક્યાં જરૂર હતી? પણ દિનેશભાઈએ મને અહીંયા બોલાયો. હા, આ લુલીના હિસાબે.
લુલીને હવે વોર્નિંગ આપી દો, ગેટ આઉટ, તારે રહેવું હોય તો રહે, હવે જતી રહે, ના રહેવું હોય જતી રહે. બાકી હવે અમને ખબર પડી છે અમારે શું અંદર નાખવાનું છે, તું માગી છે હવે મળવાનું નથી. એટલે મેં દિનેશભાઈને કીધું હજી ત્રણ ચાર દાડા છે, મને આપો, અને ચાર દાડામાં બધાની દવા બંધ કરીને ના મોકલું તો મને કહેજો. હા, છતાંય મેં અંગત રીતે વાત કરી છે કે આવી એક બીજી શિબિર રાખો સ્પેશિયલ એના માટે. હા, અને શું શું રાધ્યા વગરનું શું શું ખાવા મળે છે તમને મજા આવશે. ઘણી બધી વસ્તુઓ અમે બનાવીએ છીએ, મીઠાઈ બનાવીએ છીએ, હા, દૂધપાક ખાવો હોય તો બને, બરફી બને, બધું બને, શીરો બને ને બધું બધું ખવડાવીએ છીએ અમે. આવી એક શિબિર રાખો, કરો, આ આ યાત્રાઓ કરો, ના નથી, હું વિરોધમાં નથી, બરોબર છે, પણ ખરી સેવા, હા, સાચી સેવા આ છે. હા, આટલામાંથી એકાદ વ્યક્તિની પણ જો દવા બંધ થઈ જાય તો આ બે કલાક એક કલાક મને જે કંઈ ટાઈમ મળ્યો છે એ લેખે છે, દિનેશભાઈએ જે સમય આપ્યો છે એ લેખે છે, એકાદ વ્યક્તિની પણ જો દવા બંધ થઈ જાય તો બરોબર. તો લુલીને કહી દો તારે રહેવું હોય તો રહે, જવું હોય તો જા, હવે અમને ખબર પડી છે તું માગે નહીં મળે. બિચારી ક્યાં જાય? હા, ક્યાં જશે? ચીર સંગીની, ચીર સંગીની, જન્મથી મૃત્યુ સુધી સાથ આપવા વાળી આપણી કોઈ હોય ને તો લુલી છે. હા, આંખો ધોખા દઈ દેશે, આંખો દગો દઈ દેશે, કાન દગો દઈ દેશે, હૃદય દગો દઈ દેશે, હાથ પગ દગો દઈ દેશે, હા, હૃદય એકે એક અંગ, બધા અંગો દગો દેશે, પણ આ બિચારી ક્યાં જશે? ક્યાંય નહીં. હા, થોડા દિવસ તાળા ફોડા કરશે, ઉધમા કરશે, પણ પછી બિચારી સમજી જશે, હશે તારે હેડો, હા, આટલા દાડા તમે મને મજા કરાઈ, હવે તમે કોઈ, અને પછી એ ટેવાઈ જશે, અને પછી હા એ કાંઈ માથાકૂટ નહીં કરે. અને જુઓ તમે રિઝલ્ટ, અહીંયા એક એક દિવસમાં એક દિવસમાં લોકોના છસો છસો ડાયાબિટીસ ગયા છે. મહેસાણા સિદ્ધપુરમાં અમારી શિબિર હતી, મહેસાણા રિટાયર્ડ પ્રિન્સિપાલ, છસો છસો ડાયાબિટીસ. મને ફોન કર્યો કે સાહેબ કેરીની શિબિર છે અને મને છસો ડાયાબિટીસ છે, હું આવી શકું? મેં કીધું તમારે ખાસ આવવાનું. આયા, દવાનો ડબ્બો લઈને આવ્યા મારી જોડે. મેં જિંદગીમાં પહેલી વખત આવો ડબ્બો જોયો. આવડો મોટો ડબ્બો હતો, અંદર અલગ અલગ અઢાર ખાના હતા, અઢાર ખાના, ટાઈમ લખેલો, નવ વાગે, આઠ વાગે આ ગોળી, નવ વાગે આ, દસ વાગે આ, આ તો ટાઈમ લખેલો, સવાર સાંજના બંને. હા, મને કે આટલી બીમારીઓ છે અને છસો ડાયાબિટીસ રહે છે, દિવસમાં ત્રણ વખત ઇન્સ્યુલિન લઉં છું અને ચાર વખત ગોળી લઉં છું, અને તમે મને કેરી ખાવા બોલાવે છે, મારે શું કરવાનું? મેં કીધું ડબ્બો મને આપી દો. ડબ્બો મેં લઈ લીધો. જરૂર પડે તો આપણે દવા લઈશું, ના નથી, બરાબર, પણ મને આપી દો. ઇન્સ્યુલિન હતા, મેં ફ્રીજમાં મુકાઈ દીધા. બાર વાગ્યા સુધી સાંભળ્યું પ્રવચન, પછી ખાવા બેઠા કેરી. મને કે વીસ વર્ષથી મારા ઘેરથી કેરી મંગાવે ને તો હું વેચાતી લાવતો નથી, અડ અડ અડવાથી હું બી આવું છું કે, અને હવે તમે મને કેરી ખાવાનું કહો છો, હું શું કરું? મેં કીધું ખાવ ખાવ, હું બેઠો છું. જ્યારે કોઈ આપણને એમ કહેવા વાળું મળે ને, મેં હું ને, હા હું છું ને, શું જોઈએ પછી? અબ સોંપ દિયા સબ ભાર તુમ્હારે ચરણો મેં, સોંપી દો એને. હા, જુઓ તો ખરી શું રિઝલ્ટ મળે છે. મેં કીધું હું બેઠો છું, ચિંતા મત કરો. કેરી, કેસર કેરી, ઓર્ગેનિક સરસ કેરીઓ અમે લાવીએ છીએ. કેસર કેરી એક ખાધી. મને કહે સાહેબ વીસ વર્ષે કેરીને અડ્યો છું કે આજે બીજી ખાઉં? મેં કીધું ખાઓ. બીજી ખાધી, હજી એક ખાઉં? મેં કીધું પેટ ભરીને ખાઓ, જેટલી ખાવી હોય એટલી ખાઓ, હું બેઠો છું. મને કે કાંઈ નહીં થાય. કીધું હું બેઠો છું, કે ચિંતા કરો છો? સવાર સાંજ બે ટાઈમ થઈને અમને પાંચ કિલો કેરીઓ ખાધી. પાંચ કિલો કેરીઓ ખાધી સવાર સાંજ બે ટાઈમ થઈ. સાંજે મને કે સાહેબ હવે મને બીક લાગે છે. શેની બીક લાગે છે? કઈ થયું? ના, હજી તો કે મને કાંઈ થયું, તો શેની બીક છે? તો મને કે પણ તમારે એક ગોળી આલવી પડશે. મેં કીધું શેની? પચીસ વર્ષથી હું ઊંઘની ગોળી લઉં છું. ઊંઘની ગોળી લીધા વગર મને ઊંઘ આવતી નથી, પચીસ વર્ષથી લઉં છું. મેં કીધું કેટલા વાગે લો છો? તો કે દસથી અગિયારના ગાળામાં લઉં છું. તો કીધું જો અત્યારે આપણે બધું ખાધું છે, હું થોડુંક અમારા ફોન બધા નંબરો આવતા હોય મોબાઈલને મેસેજને થોડી બધો જવાબો આપી અને તમારી જોડે હું નવેક વાગે આવું છું રૂમમાં, કલાક આપણે બેસીશું, વાતો કરીશું અને પછી હું ગોળી તમને આપી દઈશ. તો કે સારું. હું એક્ઝેક્ટ નવ વાગે રૂમમાં ગયો ને તો એ બંકો બાજુવાળો કે મારે ઊંઘવું કઈ રીતે? મેં કીધું ક્યારનું આ ચાલુ છે? કે તમારી જોડેથી આયા જેવા પડ્યા એવા પ્રેમથી ઊંઘવા દે. કીધું તું મારા રૂમમાં આવતો, બરોબર. એની મેં બીજી વ્યવસ્થા કરી. સવારે આઠ વાગે હું એમના રૂમમાં ગયો તારે મેં જગાડ્યા. જાગ્યા એટલે કે સાહેબ, મેં કીધું હા હા બોલ, શું થયું? મેં કીધું તમને ખબર. આ કયો ચમત્કાર? પચીસ વર્ષથી હું ઊંઘની ગોળી લઉં છું અને આજે વગર ગોળીએ મને ઊંઘ આવી ગઈ. આ બધા મગજના રોગો છે. શરીરના એટલા રોગ નથી જેટલા મગજના રોગો છે. ચા ના પીવું તો આમ થાય, આ ના ખાવું તો આમ થાય, નાસ્તો ના કરું તો આમ થાય. હા, આવા અમારી શિબિરમાં કાંઈ થાય તો હું બેઠો છું. કોઈને કાંઈ થતું નથી, ઘેર બેઠા બેઠા જ થાય છે. હા, નવરા બેઠા બેઠા જ થાય છે. આજે એ સાહેબ એટલો બધો ખુશ છે કે જેની કોઈ હદ નથી, જેની કોઈ હદ નથી. રાજસ્થાન પાલીથી ત્રેવીસ વર્ષનો અબજોપતિનો છોકરો, પાલીથી અબજોપતિનો છોકરો ત્રેવીસ વર્ષનો, છસો સુગર, દાડામાં ચાર વખત ઇન્સ્યુલિન, ચાર વખત ગોળી લે. એકનો એક છોકરો અબજોપતિ, કોઈ સગાઈ કરવા તૈયાર નહીં. છોકરાનું શરીર આખું બગડી ગયેલું. મા બાપને કેટલી ચિંતા હોય. એમના સંબંધી પાલનપુરમાં કોક હતા, વાત કરી છોકરાની ચિંતાની, કે પાલનપુરવાળા સિસ્ટમ વિશે જાણતા હશે, એમના હગાવાલા રાધનપુરમાં કોઈ છે, એટલે વાત થઈ છે. એટલે એણે કીધું કે અમારે અહીંયા આ સિસ્ટમ ચાલે છે, છોકરાને મોકલી દો. તો કે કાલે જ રાતના ગાડીમાં બેહાડી દીધો. અને પેલા રાધનપુરવાળાને ફોન કર્યો કે ભાઈ આ રીતે છોકરો આવે છે ને તમારે હા ડાયાબિટીસ મટાડીને મોકલવાનો છે. અને એના બાપે ઓફર કરી, છોકરાના બાપે, કે શું વાત કરો છો, આ સિસ્ટમથી મટી જાય? કોરો ચેક કે હું સહી કરીને આપીશ, રકમ સામેવાળાને જેટલી લખી હોય એટલી લખે, કારણ કે અબજોપતિનો છોકરો, સામેવાળાને રકમ જેટલી લખી હોય એટલી લખે. પેલા રાધનપુરવાળાને ફોન કર્યો, એટલે રાધનપુરવાળો કરોડપતિ છે, રોડપતિ તો હું જ છું, રોડપતિને બીક નથી હોતી જેટલી કરોડપતિઓને હોય છે, એટલે મને બીક નથી હોતી. એટલે એણે મને ફોન કર્યો કે પંડ્યાજી આવો એક કેસ આવે છે અને સાલું મને બીક લાગે છે, હું હેન્ડલ ના કરું. મેં કીધું મારા ઘેર મોકલી દો. તો પણ કે મારા નામથી આવે છે, મારું નામ ના રે કંઈ. તો કે અમે તમે મિયા બીબી એકલા છો, આવતા રહો તમે બંને અહીંયા, બે અમે ને બે તમે ને છોકરો, પાંચે જણા, મારે બીજું મકાન છે ત્યાં રહીશું, ખાઈ પીને મજા કરશું, એક મહિના માટે આવે છે. મેં કીધું સારું ચલો, ક્યારે આવે છે? તો કે કાલે. આયા પછી મને ફોન કરો. બીજા દિવસે દોઢ વાગે છોકરો રાધનપુર પહોંચ્યો, મને ફોન કર્યો કે છોકરો આવી ગયો છે. મેં કીધું હું આજે આવી શકું એમ નથી, કાલે આવીશ, પણ કાલે હું જ્યાં સુધી ના આવું ત્યાં સુધી છોકરાને કંઈ ખવડાવવા પીવડાવવાનું નહીં.
પેલો કે એ ગોંડા ચોક શું કે, અરે છસો શુગર છે, હા, ચાર વખત ઇન્સ્યુલિન લેવું પડે છે અને ગોળી લેવી પડે છે. અને ડાયાબિટીસમાં ડૉક્ટરો શું કહે છે? વારે વારે ખાવાનું, વારે વારે ખાવાનું, હા, વારે વારે ખાવાનું. અને તમે કહે ના પાડો છો. મેં કીધું તો પછી તમે આટલું બધું જાણો છો, તમે કરો, મને શું કરવા બોલાવો છો? છોકરાને ફોન આવ્યો, મેં છોકરા જોડે વાત કરી, એને સમજાયો. છોકરો મારો બધો નીડર હતો, હા, હિંમત વાળો હતો. बोला अंकल कोई बात नहीं, जैसे आप बोलो मुझे ठीक ही तो होना है ना, क्या है इसमें, मैं नहीं खाऊं पीऊंगा। કલાકે કલાકે હું સમાચાર લેતો રહ્યો. સમાચાર તો લેવા પડે ને. જેટલી વખત ફોન કરું મેં ઓકે હું, મેં ઠીક હું. બીજા દિવસે હું અઢી વાગે ગયો. આગલા દિવસે દોઢ વાગ્યાથી અઢી વાગ્યા સુધી બીજા દિવસે કેટલા કલાક ઉપવાસ થયો? પચીસ કલાકના ઉપવાસ થયા. પચીસ કલાક નહીં ખાવ કે નહીં પીવું, કાંઈ નહીં. અને છોકરો ઓકે. ગયા પછી અમે ગ્રીન જ્યુસ બનાવ્યો, પાયો, વાતો કરી, બધું સમજાયું, બધું રાંધેલું, આજે કાચું પાકું અમે બધે બનાવીએ છીએ એ બધું ખવડાવ્યું. સાંજે પાંચ, સાડા ચાર, પાંચ વાગે અમે છોકરાને કીધું ભાઈ માપવાનું રાખે છે, ડાયાબિટીસ માપવાનું. મેં કીધું માપ તો તારું ડાયાબિટીસ શું કહે છે? એણે માપ્યું એટલે એકસો ત્રીસ. બોલે અંકલ ક્યાં હૈ ये? मैंने बोला दोबारा माप, तेरा मशीन कोई गलत ना हो। हाँ, दोबारा नापा एक सौ तीस। मैंने बोला तुझे शुगर है ही कहाँ? हाँ, कहाँ शुगर है तुझे? तेरे दिमाग में शुगर थी, निकल गई। हाँ, शुगर तेरे दिमाग में थी, बॉडी में थी नहीं। मैंने क्या खिलाया तुझे, मैंने क्या कहा, क्या किया मैंने तुझे? हाँ, अब देख, जो मुझे समझाना था वो आपको समझा दिया। એક મહિનો રહેવાનું છે અહીંયા, મારે ને તારે ખાઈ પીને પડ્યું રહેવાનું છે. શું વિચાર છે તારો, બોલ. नहीं नहीं ऐसे तो मैं नहीं रहूंगा। हाँ, पाली हाईवे होटल, हाईवे पे फाइव स्टार टाइप की मेरी होटल है और होटल में पच्चीस सौ सर्वेंट है मेरे पास और दो सौ बीघा मेरी जमीन है। सारी ऑर्गेनिक चीजें, ये सारी चीजें मेरे खेत में बनती है। मुझे तो बस ये वेटरों को ऑर्डर ही देना है, ये जूस बनाओ, ये खिलाओ, ये खिलाओ, मुझे तो नहीं रुकना है, जाना है। અને બાપને ફોન કર્યો, મને લેવા આવો. અલા કે હજી તું કાલે તો ગયો છે રાજે, મારે કે ડાયાબિટીસ મટી ગયું. અરે કે એક દિવસમાં કે હા. પેલા પાલનપુર ફોન કર્યો કે શું છે આ છોકરો આવું કે છે. પાલનપુર વાળા અહીંયા અમને ફોન કર્યો, અમે કીધું હા ડાયાબિટીસ મટી ગયું અને એકસો ત્રીસ છે.
એનો બાપ સવારે રાત્રે ગાડીમાં બેઠા, સવારે ઉતર્યા પાલનપુરમાં. પાલનપુર પેલો વૃદ્ધાશ્રમ ચેકપોસ્ટ આગળ ચાલે છે વૃદ્ધાશ્રમ, એના ટ્રસ્ટીઓ બધા, એ બધા ડાયાબિટીસ તો ઘરમાં કોનું ઘર ખાલી છે ડાયાબિટીસ વગરનું? હા, બે ગાડીઓ ભરીને આવ્યા. મેં કીધું આ સોસાયટીમાં બધાને જાણ કરો, સોસાયટીવાળાને બધાને બોલાયા, અમારે શિબિર થઈ ગઈ, બરોબર. એનો બાપ કે મારે સાડા છસો સુગર છે, મારે ડાયાબિટીસ છે. મેં કીધું તમે આ કરો. બધાની રૂબરૂમાં એ છોકરા છોકરાને ફરી મેં કીધું માપ તો તારું આજે શું છે તારું ડાયાબિટીસ? એણે માપ્યું તો કે એકસો ત્રીસ. પચીસ પચીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી લોકો ડાયાબિટીસ ઉપાડીને ફરે છે. નાનું છોકરું હાચવતા હોય ને સહેજે રોવા ના દે, હે હાલા હાલા, નાનું છોકરું હાચવતા એમ હાચવી હાચવીને ઉપાડી ઉપાડી ફરે. રોગ જ નથી, દવા બંધ કરી દો. પણ આ બે વસ્તુ છોડો તો, દૂધ અને દૂધમાંથી બનેલી કોઈ પણ વસ્તુ અને રાંધેલો ખોરાક, આ બે છોડો. કાલથી દવા બંધ કરો અને માપો દાડામાં દસ વખત. હું બેઠો છું, હા, સવાલ જ નથી, આ રોગ જ નથી. તો હવે સવાલ એ આવે, હા, રાંધેલો ખોરાક, તેલ રેડીએ, પાણી રેડીએ, મસાલા બધા નાખીએ, આ બધું ભેગું થાય ને ઉકળે ઉકળે ઉકળે, એ પણ ચીકણું બની જાય. દાળો કોઈ પણ ચીકણી, લોટ કોઈ પણ ચીકણો, આ બધો પણ ચીકણો ખોરાક છે. અને એનો પણ જે મળ બને છે ચીકણો છે અને આંતરડામાં ચોંટી જાય છે, નીકળતો નથી. બસ આ બે ખોરાક તમે બંધ કરો અને જો શું રિઝલ્ટ મળે છે, શું રિઝલ્ટ મળે છે. સવાલે આવે તો પછી હા ખાવ શું? કારણ કે ખાવા માટે એટલે સાડા ત્રણ ડગલામાં બધું આવી ગયું, એમાં બે ડગલામાં બધું, બે વસ્તુમાં બધું આવી ગયું. દૂધ અને દૂધમાંથી બનેલી કોઈ પણ વસ્તુ નહીં, એટલે કેટલી વસ્તુ બંધ થઈ જાય, કેટલી વસ્તુ બંધ થઈ જાય. હા, અને તમને ખ્યાલ ના હોય તો બધા જોડાયેલા છો મીડિયા સાથે, ખબર હશે, પણ ભારતમાં પશુઓ દ્વારા મળતું દૂધ, પશુઓ દ્વારા મળતું દૂધ એક દિવસનું ચૌદ લાખ કરોડ લીટર દૂધ છે, જે પશુઓમાંથી આપણને મળે છે, ચૌદ લાખ કરોડ લીટર દૂધ. અને એક દિવસનો ઉપયોગ દૂધનો ભારતમાં ચોસઠ લાખ કરોડ લીટર છે. દૂધનું ઉત્પાદન ચૌદ લાખ કરોડ લીટર છે અને ઉપયોગ ચોસઠ લાખ કરોડ લીટર છે. પચાસ લાખ કરોડ લીટર દૂધ આવે છે ક્યાંથી? આવે છે ક્યાંથી? હા, Duplicate, duplicate. Dineshbhai અહીંયા આપણને છાશ પાય છે. હા, ગામડામાં અમારે છાશ મળતી નથી. હા, બધાને અત્યારે ભેંસો દૂધ વાળતી બંધ થઈ ગઈ, ઓછી થઈ ગઈ. ઉનાળામાં પશુઓનું દૂધ એકદમ ઓછું થઈ જાય. ગામડામાં હું રહું છું, અમારે ત્યાં છાશ મળતી નથી. દિનેશભાઈ અહીંયા દ્વારકામાં છાશ પાય, નવાઈ લાગે મને, ત્રણ ત્રણ ગ્લાસ, ચાર ચાર ગ્લાસ પીવે. હા, ટોટલ ડુપ્લિકેટ. કોઈ પણ સિઝનમાં તમને દૂધ અને દૂધમાંથી બનેલી કોઈ પણ વસ્તુની અછત જોવા મળી? હા, કોઈ પણ વસ્તુની અછત જોવા મળી? જોવો એટલું દૂધ મળે કે ના મળે, જોવો એટલું દહીં જોવો મળે કે ના મળે, જોઈએ એટલું ઘી મળે કે ના મળે, જોઈએ એટલું માખણ મળે કે ના મળે, જોઈએ એટલું પનીર મળે કે ના મળે, જોઈએ એટલું ચીઝ મળે કે ના મળે, જોઈએ એટલો માવો મળે કે ના મળે, કઈ વસ્તુની અછત? શ્રીખંડ, ચોકલેટ, હા, કોઈ વસ્તુની અછત નહીં. કારણ અહીંયા ઓર્ડર આવ્યો નથી કે ફટ દઈને બનાવી દીધું નથી. ડુપ્લિકેટ, હા, total duplicate. W H O, World Health ઓર્ગેનાઇઝેશને ભારતને ચેતવણી આપી છે. ચેતવણી આપ્યાને બે વર્ષ અઢી વર્ષ થઈ ગયા. ભારત જો દૂધ ઉપર કંટ્રોલ નહીં કરે તો એક પણ ઘર એવું નહીં હોય ભારતમાં કે તે એ ઘરમાં કેન્સરનું પેશન્ટ નહીં હોય. અને તમે જુઓ, આજે ભારતમાં દૂધનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં છે? કયા રાજ્યમાં છે ભારતમાં સૌથી વધુ દૂધનું ઉત્પાદન? હા, ગુજરાત. પંજાબની સાઈડ કાપી નાખી ગુજરાતે. આજે દૂધનું સૌથી વધુ ઉત્પાદન હોય તો ગુજરાતમાં છે. સૌથી વધુ કેન્સરનું પ્રમાણ ભારતમાં ક્યાં? પંજાબ હતું આજ સુધી. આજ સુધી પંજાબ હતું. પંજાબથી બિકાનેર, બિકાનેર ને કેન્સર ટ્રેન, પ્રેમલતાજી, पंजाब से कैंसर की ट्रेन निकलती है बीकानेर के लिए। ટ્રેન का નામ ही है કેન્સર ટ્રેન. બધા કેન્સરના દર્દીઓ ત્યાં. પણ નવું સર્વે થયું, અમે ગુજરાતી પાછા પડીએ ખરા, દરેક વાતમાં વિકાસમાં આગળ, બધામાં આગળ, કેન્સરમાં આગળ જતા રહ્યા. હા, ગુજરાતનો પહેલો નંબર આવ્યો ભારતમાં કેન્સરનો. સૌથી વધારે દર્દીઓ ભારતમાં કેન્સરના ગુજરાતમાં, નંબર આપણો આવી ગયો. છોડો પ્લીઝ, મહેરબાની કરીને કહું છું, છોડો. તમે ના છોડી શકો તો કાંઈ નહીં, પણ નાના બાળકોને તો દૂર રાખો. બે દિવસથી હું સાંભળું છું કોઈ દિનેશભાઈ આગળ મંગાવે છે બાળકોને પાવાની દૂધની બાટલી. મને અંદરથી એટલું બધું થાય છે, પણ હું હવે અહીંયા મજબૂર છું, બોલી શકતો નથી. હા, હું ખૂબ લાચાર છું, અહીંયા બોલી શકતો નથી. મારી શિબિર નથી એટલે. હા, મારી શિબિર હોય તો હું ઘણું બધું કહી શકું, પણ બાળક માટે દૂધની બાટલી મંગાવે છે. અરે રામ રામ, જે આપણો ખોરાક જ નથી.
બાટલીમાં દૂધ, હા, અમૂલની દૂધ, ભેંસનું દૂધ ઘરનું, ગાયનું કે ભેંસનું ઘરનું, હવાર દોયેલું હોજ સુધી રહી શકશે? બગડે કે ના બગડે? બગડી જાય. તો આ થેલીમાં ક્યારનું ભરેલું છે? ક્યારનું ભરેલું છે થેલીમાં? તમે ડેટ જોઈ લીધી એટલે શું તારનું ભરેલું છે? હા, અરે ક્યારનું. અને હવે તો છ મહિના સુધી ન બગડે એવું દૂધ શોધ્યું. હવે નવું શોધ્યું, છ મહિના સુધી બગડે નહીં. અરે એ દૂધ બગડે ના એને દૂધ કહેવાય? બગડે એને દૂધ કહેવાય. પણ દુનિયા ઝુકતી હે ઝુકાને વાલા ચાહીએ. હા, ચાલે છે, આ બધું ચાલે છે અને આપણે એમાં જોડાયેલા છીએ. છતાં હું કહું છું, અહીંયાથી કોઈ પ્રેશર નથી, કોઈ પ્રેશર નથી. તમને જેને જે કંઈ પ્રોબ્લેમ છે એ અહીંયા હવે આપણે ઓગણીસ તારીખ સુધી છીએ એટલે તો જે કંઈ મળશે એ પ્રસાદ લેવો જ પડશે દ્વારકાધીશનો. પણ ઘેર ગયા પછી, હા, ઘેર ગયા પછી તમે આ પ્રયોગ કરો. અને મારો નંબર મેં બધાને આપ્યો છે, ના આપ્યો હોય તો ફરી હું આપું, મને તમે ફોન કરજો. એક અઠવાડિયું ખાલી દૂધ અને દૂધમાંથી બનેલી વસ્તુ અને આ રાંધેલો ખોરાક બંધ કરી અને મને ફોન કરજો. હા, શું પરિણામ છે? ચમત્કારિક પરિણામ તમને મળશે. એમ ઓળખતા હશે બધા દિનેશભાઈ, માવજીભાઈ દેસાઈ આપણા વિડીયો બની રહ્યો છે, મારે કહેવું પડે છે. ડેરીના વાઇસ ચેરમેન, ડેરીના વાઇસ ચેરમેન હતા. મારી જોડે આયા, કંઈક પ્રોબ્લેમ હતો, મને મળ્યા, વાત કરી. મેં આ દૂધની વાત કરી તો મને કે પંડ્યાજી હું ચા તો પીતો નથી. અને અમારે દેહૈયામાં તો કે તમને ખબર છે, હા, રકાબીઓમાં ચા આવે નહીં, વાટલામાં ચા હોય. હા, વાટલામાં ચા હોય કે અમારે, બરોબર, મોટા મોટા કોહાના વાટલા હોય, ત્રાસણા જેને કહીએ, એમાં કે અમારે તો દૂધ આવે. તો મેં કીધું એ પી પીને તો તમારે મારી જોડે આવવું પડ્યું, બરોબર. હવે હું તમને આ બંધ કરવાનું કહું છું, બંધ કરો. વીસ દિવસ પછી એમનો ફોન આવ્યો મને કે પંડ્યાજી, મેં કીધું ભાઈ થયું શું? કારણ કે આ બધા નેતાઓ એટલે આપણે તો નેતાઓથી થોડુંક ડરવું પડે. હા, મેં કીધું શું થયું? કે કયો ચમત્કાર? મેં કીધું શું? તો કે મેં દૂધ બંધ કરીને મારી બીમારી જતી રહી. કે ગજબ કહેવાય કે ખાલી વીસ દિવસમાં દૂધ બંધ કર્યું અને બીમારી ગાયબ. મને કે તમે અમારી ડેરી બંધ કરાવશો એવું લાગે છે. મેં કે ડેરી બંધ થાય કે ના થાય, પણ કમસે કમ તમને ફાયદો થયો તો તમે તો બંધ કરજો. મહેસાણાથી મને ફોન આવ્યો હતો, બીએલઓ કે ડીએલઓ કંઈ કહે છે ને, ડેરીના ચેરમેન પછીનો હોદ્દો, ફોન આવ્યો તો મને કે તમે દૂધ વિશે જાહેરમાં આવું બધું બોલો છો, એટલે દૂધસાગર ડેરીના ચેરમેન, સાબરકાંઠા ડેરીના ચેરમેન, બનાસ ડેરીના ચેરમેન અને અમૂલના ચેરમેન, આ ચાર ચેરમેનો ભેગા થઈને તમને મળવા માગે છે. મેં કીધું ફસાણા, હા તારીખ આપો કે. મેં કીધું તારીખ આપું ના નથી, પણ મારી એક શરત છે. કે શું? એ ચારેયને કહી દો એક મહિનો દૂધ અને દૂધમાંથી બનેલી વસ્તુ બંધ કરે અને પછી મને મળવા આવે. એના પછી બીજી વખત ફોન આવ્યો નથી. જે થયું હોય એ જાણે, જે થયું હોય એ જાણે. મને અમને ખબર છે, અમે આ બધો આવી વાતો કરીએ છીએ ને, હા, દવાઓના વિરોધમાં બોલતા હોઈએ, ડૉક્ટરોના વિરોધમાં, એટલે વિરોધમાં નથી બોલતા, જે હકીકત છે એને જણાવવાની કોશિશ કે કોઈના વિરોધમાં નથી અમે, અમે કોઈના વિરોધમાં નથી, બરોબર. પણ જે સત્ય અમને જાણવા મળ્યું છે, જેનાથી અમને ફાયદો થયો છે, એ અમે તો અમારો અનુભવ બતાવીએ છીએ કે અમને આટલી બધી બીમારીઓ હતી, હા, આટલી બધી બીમારીઓ હતી. જો મારો અનુભવ તમને કહું, મારો અનુભવ સાંભળવો છે?